ગુજરાતના જે થાણાઓ છે તે થાણા વિસ્તારમાં દારૂ, જુગાર, વલ્લી મટકા, મેચના સટ્ટા અને હવે ખાસ કરીને નશાકારક પદાર્થ એટલે કે એમડી તેનું છાને છૂપકે કે પછી જાહેરમાં વેચાણ થતું નહીં હોય, આ એક કડવી અને સત્ય હકીકત છે અને તેનાથી આ રાજ્યના લોકો અને પોલીસ પોતે પણ વાકેફ છે. બનાસકાંઠામાં જે પ્રકારે પાલનપુરમાં દારૂનો ધંધો ચાલી રહ્યો છે, એમડી ડ્રગ્સનું બેફામ વેચાણ ચાલી રહ્યું છે અને 1 કિલો સોનાનું પ્રકરણ છે તે મુદ્દે અવાજ ઉઠાવ્યો છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠા એ ગુજરાતને અને રાજસ્થાનની બોર્ડરને એક અડતો જિલ્લો છે અને આ જિલ્લામાંથી અવારનવાર દારૂનું વહન થતું હોય છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ તેને પકડતી હોય છે અને ત્યાંની સ્થાનિક એલસીબી પણ આ દારૂના ધંધા પકડતી હોય છે. પરંતુ બનાસકાંઠા ફરી એક વખત ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે ધારાસભ્ય jignesh mevani, કેમ કે ગઈકાલથી જ તે તેમના એક્સ હેન્ડલ એટલે કે ટ્વિટર હેન્ડલ પર ટ્વીટ પર ટ્વીટ કરી રહ્યા છે અને બનાસકાંઠાની પોલીસ અને ખાસ કરીને DYSP અને PI છે તેમની શંકાસ્પદ ભૂમિકા સામે તે આંગળી ચીંધી રહ્યા છે. આ પાલનપુરમાં દારૂના અડ્ડા છે તે બે રોકટોક ચાલી રહ્યા છે અને એમડી ડ્રગ્સનું જે પ્રકારે હવે વેચાણ થઈ રહ્યું છે તે ચિંતાજનક છે અને આ પોલીસે તેમની ભૂમિકા સામે જ હવે તે આંગળી ચીંધી રહ્યા છે. તે ત્યાં સુધી નથી અટકતા, તેમણે ત્યાં સુધી કહ્યું છે કે 1 કિલો લૂંટનું સોનું હતું તેમાં એક પીઆઈ અને ડીવાયએસપીની શંકાસ્પદ ભૂમિકા છે અને મામલાથી વાકેફ છે બનાસકાંઠાના પોલીસવાળા અને રેન્જ આઈજી બંને. આ શબ્દ છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના બનાસકાંઠાના કલેક્ટર પાસે તે પહોંચે છે અને આ નશાકારક પદાર્થોનું જે વેચાણ થયું છે તે મામલે તે રજૂઆત પણ કરે છે અને તે પ્રતિક્રિયા પણ આપે છે.
એના જેટલો જ મહત્વનો મુદ્દો કે પાલનપુર શહેરની એક કોલેજમાં મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં અત્યંત નિમ્ન કક્ષાની જે ટિપ્પણીઓ કરવામાં આવી એ સામાન્યમાં સામાન્ય માણસને પણ સમજાય કે એ નિર્વિવાદપણે ફોજદારી ગુનાનું કૃત્ય છે. છતાં આરોપીઓને છાવરવાના બદાશયથી અથવા કમલમ કે ગાંધીનગરમાંથી આવેલા ફોનના પગલે Banaskantha police દ્વારા ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે, ના ધરપકડ કરવામાં આવી રહી છે. કરીશું, કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે, આવો જવાબ 15 દિવસ સુધી મળે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને એ બિલકુલ યોગ્ય નથી. અને આજ પોલીસ પાલનપુર શહેરમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ પણ આપણા પાલનપુર શહેરમાં આવી ગયું. આવું પાલનપુર અમે જોઈ લેવાના, સાંખી લેવાના નથી.
વારંવારની ફરિયાદો, જિલ્લા સંકલનમાં પ્રશ્નો ઉપાડીએ, મીડિયા સમક્ષ બાઇટ્સ આપીએ, વિધાનસભાના મંચ ઉપર બોલીએ, એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે. હું આખા ગુજરાતના એક એક જિલ્લે, તાલુકે તાલુકે જઈને પલાઠી વાળીને લડત કરતો હોઉં છું. એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું, પણ હવે દારૂ, જુગાર અને ડ્રગ્સની મેટરમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય. બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગરની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે. બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર, પૂરી જવાબદારી સાથે કહું છું, આઈજી સુધી મામલો ગયો છે, 1 કિલો સોનું ગાયબ કરી દીધું. 1 કિલો લૂંટનું સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું, એમાં ગુનો દાખલ નહીં કર્યો, મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું. એટલે એકચ્યુઅલી ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે. અને આ બાબતથી એસપી, આઈજી બધા વાકેફ છે.
કોણ છે પોલીસ?
હું ઈચ્છું છું કે તાબડતોબ એની સામે એક્શન લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને આખા બનાસકાંઠામાં અને ગુજરાતમાં મેસેજ જવો જોઈએ કે ગુજરાતની બેન દીકરીઓ અને માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે. પાલનપુર શહેરની અંદર મંદિરોની આજુબાજુના 1 કિલોમીટર, 2 કિલોમીટરના રેડિયસમાં પણ દારૂના અડ્ડા ચાલે છે. બનાસકાંઠાના કલેક્ટરના બંગલાના 2 કિલોમીટરની રેડિયસમાં પણ અડ્ડા ચાલે છે. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે કે નહીં આ બુટલેગરોને ફિટ કરવાની? એના બદલે એમને ગિફ્ટ કરેલી ગાડીઓમાં જો પોલીસ ઇન્સ્પેક્ટરો ફરતા હોય અને DYSP કોઈ એક્શન લેવા માંગતા ના હોય મિસ્ટર ગામિત, તો પોલીસે એની સામે કાર્યવાહી કરવી જોઈએ, એસપી, આઈજીએ કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતના પોલીસ વડા Dgp Vikas Sahay ને પણ હું લખવાનો છું.
આપ કલેક્ટરના બંગલે ધરણા કરવાના હતા, શું થયું એમાં? એ કરવાના છો?
કે ગઈકાલે રાત્રે પછી રેડો પાડીને બધા દારૂના અડ્ડા બંધ કરાયા, એના મને મેસેજ મળ્યા છે પાક્કા. પણ એ એક દિવસ પૂરતું ઓપરેશન રહી જાય અને 2 દિવસ પછી ચાલુ થાય એ હું ચલાવવાનો નથી. હું દર 5 દિવસે, અઠવાડિયે ફોલોઅપ લેવાનો છું.
આપ વડગામના,
કેમ એક જ DYSP ના નામ સાથે ટ્વીટ, બીજા કોઈ?
DYSP અને પોલીસ ઇન્સ્પેક્ટર બંને મેં સ્પેસિફિક મેં સૂચનાઓ આપી હતી અઠવાડિયે, 10 દિવસ, 15 દિવસ પહેલા.
શું ફોન તમારો?
મારા વિધાનસભા વડગામની બાબત પણ મેં કહેલું છે. વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરેલી છે અમિતભાઈ ચાવડાએ બનાસકાંઠા બાબતે. એક જ મિનિટ, ગુલાબસિંહભાઈ રાજપૂતે પણ રજૂઆત કરી છે. અને બનાસકાંઠા પોલીસને ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોરને ચૂંટણીમાં હરાવવાની સોપારી લેવી હોય તો લે છે, પણ બુટલેગરો સામે કાર્યવાહી નથી કરવી.
શું કારણ છે કે બનાસકાંઠા એસપી?
કોમ્પ્રોમાઇઝ છે બનાસકાંઠા પોલીસ, કોમ્પ્રોમાઇઝ છે. કોઈ એક વ્યક્તિ અધિકારીનું નામ નહીં લઉં, બરાબર? બાકી આટલું બધું કઈ રીતે ચાલી શકે? આટલું ધુપ્પલ કેમ હોય? આપણો જિલ્લો કેમ આવો હોય? કેમ પાલનપુરમાં એમડી ડ્રગ્સ આવી ગયું? હું ધારાસભ્ય બન્યો 2017માં, ત્યારે તો આવું નહોતું.
ત્યારે દારૂના અડ્ડા હતા, જુગારના અડ્ડા હતા, પણ એમડી ડ્રગ્સ નહોતું. તો banaskantha police પ્રશાસનની જવાબદારી બને છે આની સામે કડક હાથે કાર્યવાહી કરે.
ગુલાબસિંહ રાજપૂતે આખા જિલ્લાના ની અંદર દારૂ ડ્રગ્સ વેચાય છે એની વાત કરી છે.
આજે મેં પાલનપુરના વડગામથી શરૂઆત કરી છે.
વડગામની અંદર શું સ્થિતિ છે? વડગામની શું સ્થિતિ છે?
આજે વડગામ પાલનપુરથી શરૂઆત કરી છે. આખા બનાસકાંઠા જિલ્લાના 14 14 તાલુકામાં મુદ્દો મેં ઉપાડીશું, વ્યક્તિગત પણ ઉપાડીશ અને કોંગ્રેસ પાર્ટી તરીકે પણ ઉપાડીશ. આ બનાસકાંઠા જિલ્લાના અમારા એક્ટિવિઝમનો એજન્ડા છે અને રહેશે. અને હું અહીંયા પાલનપુર શહેરમાં આ મીડિયા બાઇટ્સ પછી, આજે કલેક્ટર સમક્ષ કરેલી ફરિયાદ પછી, એસપી સમક્ષ કરેલી ફરિયાદ પછી, 5 દિવસ પછી, અઠવાડિયા પછી શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એનું પણ ફોલોઅપ લેવાનો છે.
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો કે નહીં?
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો. એવા પોઝિટિવ જવાબ સાંભળીને નાગરિકો થાકી ગયા છે. I want action. હું ઈચ્છું છું કે બનાસકાંઠાના કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડા પોતાના બંગલેથી પોતાની કચેરી આવે એ દરમિયાન રસ્તામાં ચાલતા અડ્ડાઓ પહેલા બંધ કરીને બતાવે.
પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.